નથી, બે ત્રણ દિવસથી બોટલો ચડાવતો. રાણા સાહેબે કહ્યું તબિયત ભલે બરાબર નથી પણ ટીકર તો આવવું પડશે. વિક્રમભાઈને ગઈકાલ કીધું, મેં કીધું હાળું અઘરું થશે વિક્રમભાઈ. અત્યારે ગાડીમાં જ ઉતરતા ઈસુદાનભાઈએ કીધું મને કે બે દિવસથી સભાઓ નથી કરી તબિયતનું. મેં કીધું આટલા ખેડૂતોને જોઈને હવે દવા બવા કાંઈ જરૂર જ નથી. અને આટલી સંખ્યા સામે આવી ગઈ હોત તો આપણે બાટલો ન ચડાવવો પડે, એમ નામ રાગે આવી જાય. મને નશો મારા ખેડૂતોનો છે, પીડા મારા ખેડૂતોની લઈને નીકળ્યો છું. અહીંયા જ હળવદની બાજુમાં મોરબી જિલ્લાની અંદર હોય કે કચ્છની અંદર હોય, અમારા ખેડૂતના ઊભા પાકમાં હાઈ ટેન્શન લાઈન વાળા જેસીબી મશીન ચલાવે, હિટાચી મશીન ચલાવે. અમારો જગતનો બાપ ખેડૂત હાથે પગે લાગે. જમીન સંપાદન કરનારા લોકો બળજબરીપૂર્વક ઢસડી ઢસડીને ખેડૂતો માતાઓ હોય કે ખેડૂત વયોવૃદ્ધ હોય એને ઢહડી ઢહડીને ટેમ્પામાં લઈ જાય, પોલીસની વાનમાં લઈ જાય અને પોલીસ સ્ટેશનમાં બેહારી દેવામાં આવે અને એની મહાસમી જમીન પર ઊભા પાકમાં જેસીબી ચલાવે. મારી વાત સાચી આ કે ના? અરે સત્તામાં બેઠેલા માયકાંગલા નમાલા નેતાઓને કહીએ છીએ કે તમને તમારી મા માટેનો જે પ્રેમ છે એના કરતા દસ ગણો વધારે પ્રેમ અમને અમારી જમીન પર છે, અમારા ખેતર પર, અમારી ધરતી માતા પર અમને પ્રેમ છે. વાત રહી તમારી પોલીસની, એ પણ કહીએ છીએ થોડો સમય રાહ જુઓ. તમને જે હોય કે તમારી પોલીસ, તમારી પોલીસના દંડા, તમારી જેલ, આનાથી ગુજરાતના યુવાનને ડરાવશો, ધમકાવશો. અરે એ તો કોંગ્રેસના નેતા હતા જે તમારી પોલીસથી ડરી ડરી અને તમારા ખેસ પહેરી લીધા. ડંકાની ચોટ પર કહીએ, એક વખત અખતરો કરીને તો બતાવો, એક વખત અખતરો કરીને બતાવો. તમારી પોલીસની તાકાત જે છે, તમારી પોલીસ શું ધંધા કરે છે એ પણ ખબર છે. અમારે પોલીસ સાથે ડાયરેક્ટ કોઈ વાંધો નથી, તમામ પોલીસ ખરાબ છે એવું પણ કહેતા નથી, પણ દારૂના હપ્તા લઈ જવા, ખનીજ ચોરીના હપ્તા લઈ જવા, રેતી ચોરીના હપ્તા લઈ જવા અને ચાપલુસી ભાજપની કરવી, આ પોલીસ અધિકારીઓથી અમને વાંધો છે અને આવનાર સમયમાં હિસાબ કરશું વ્યાજ સાથે, એ નક્કી છે. અહીંના ઘણા બધા મુદ્દાઓ છે. ચાળદરા ચેકડેમ તૂટ્યો, સાત થી આઠ ગામ એનાથી પ્રભાવિત છે. સાત આઠ ગામના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળે એવું છે. અઠવાડિયા જેવું થયું, હજુ સુધી આગળ કાંઈ કામગીરી હાલી નથી. તંત્રને અહીંયા મીડિયાના માધ્યમથી કહીએ છીએ, ટૂંક સમયમાં કામ ચાલુ કરી દેજો, નહીતર અમે નકરા ભાષણ કરવા નથી આવ્યા. અમારું કિસાન સંગઠન આવતા પંદર દિવસમાં જો કામગીરી ચાલુ નહીં થાય તો આમ આદમી પાર્ટી અને કિસાન સંગઠન રાણા સાહેબ મેદાનમાં ઉતરી જજો અને ભાજપ કોંગ્રેસને બતાવવાનું છે કે અમારી તાકાત શું છે. તો આપ સૌને પણ એ વાત કહીશ.